નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ડીસાના ઇતિહાસમાં પ્રથમવાર ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા હિન્દુ યુવા સંગઠન દ્વારા નીકાળી. જિલ્લા પોલીસ વડા સહિત ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય રહ્યા ઉપસ્થિત. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજે યોજાતા સમગ્ર દેશમાં ભક્તિમય માહોલ જામ્યો છે. ત્યારે ડીસા શહેર તો ધર્મનગરી તરીકે ઓળખાય છે, ત્યારે આજે હિન્દુ યુવા સંગઠન દ્વારા ડીસાના રામજી મંદિરથી ભગવાન શ્રી રામની ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા નીકળી હતી, જેમાં હિન્દુ યુવા સંગઠનના સંસ્થાપક નીતિનભાઈ સોની, દીપકભાઈ કછવા, મનોજભાઈ ઠાકોર, ગોલ્ડનભાઈ ઠક્કર, હરેશભાઈ ઠક્કર, નટુજી ઉર્ફે ચકાભાઈ ઠાકોર, હિતેશભાઈ રાજપૂત સહિત મહાસભા પાર્ટીના અધ્યક્ષ જસવંતભાઈ પટિયાર સહિત ઠાકોર સમાજ સેવા સંગઠનના હોદ્દેદારો, સ્વયંસેવકો અને હિન્દુ યુવા સંગઠનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શોભાયાત્રાનું સુંદર આયોજન કરાયું, જેમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા ઉપસ્થિત રહી ભગવાન શ્રી રામના દર્શન કરી ધન્યતા અનુભવી. સાથે ભવ્ય શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં રામભક્તો રામભક્તિમાં લીન હતા. ત્યારે શોભાયાત્રા ડીસાના રિસાલા બજારથી પ્રસ્થાન થઈ, જે શોભાયાત્રા ફુવારા સર્કલથી બગીચા સર્કલ, મહારાણા પ્રતાપ હાઈસ્કૂલથી અંબિકા ચોક, બગીચા સર્કલ પાસે પરત ફરી, જ્યાં મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓએ લાઠીદાવ રજૂ કરવામાં આવ્યા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા. જ્યારે હજારોની સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી ભગવાન શ્રી રામની મહાઆરતી સાથે રામધૂન સાથે ફટાકડા ફોડી ભવ્ય આતશબાજી કરવામાં આવી. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર વિશ્વમાં હિન્દુ સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ બાવીસ જાન્યુઆરીના દિવસે ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની ભક્તિમાં રામ ભક્તો લીન થયા.
જય શ્રી રામ. આજે ભગવાન શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આખા ભારતની અંદર અને આખા વિશ્વની અંદર જે ડંકો આજે વાગ્યો છે, આખું રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્રમય થઈ ગયું હતું. એના કારણે આજે deesa શહેર હિન્દુ યુવા સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે શોભાયાત્રામાં ઘરે કોઈ પણ આજે ઘરે નહીં રહ્યું, સમગ્ર હિન્દુ સમાજ આજે ભવ્ય મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયું હતું. અને આ શોભાયાત્રા ડીસાના મુખ્ય માર્ગો પર ફરી અને સાંઈબાબા મંદિરે આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને રાત્રે ભવ્ય આતિશબાજીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રા સાથે બગીચા સર્કલ પાસે સાંજના સુમારે ભગવાન શ્રી રામના વિશાળ કટઆઉટ સાથે મહાઆરતી અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, એપીએમસી માર્કેટના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત રામભક્તો એક સાથે ભગવાન શ્રી રામની આરતી ઉતારી સમૂહ પ્રસાદનો લાભ લીધો. ત્યારબાદ મોડે રાત સુધી રામધૂન કરી ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન થયા. ત્યારે શોભાયાત્રામાં અનેક શાળાના બાળકોએ ભગવાન શ્રી રામ, સીતા, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન અને શબરી માતા સાથે પવનપુત્ર હનુમાનની વેશભૂષા રજૂ કરી ડીસાવાસીઓના દિલ જીતી લીધા. ત્યારે બાવીસ જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા લઈ સાંઈબાબા સર્કલ પાસે ફટાકડા ફોડી આતશબાજી કરાઈ અને રાજમાર્ગો આજે જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા. પાંચસો વર્ષથી જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બન્યું છે, ત્યારે એકબીજાને શુભેચ્છા પાઠવી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરવામાં આવી.
આજે એટલે બાવીસ જાન્યુઆરી આપણા આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજીની આજે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. આજે આખો ભારત રામમય બન્યો છે. એ જ રીતે આજે ડીસાની અંદર ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી છે. એની અંદર હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા છે અને આખું ડીસા રામમય બન્યું છે, અયોધ્યામય બન્યું છે. અને અને અહીંયા સરદારબાગ ખાતે એકવીસો દીવાની મહાઆરતી કરવામાં આવી છે. આ તમામ આયોજન હિન્દુ યુવા સંગઠન દ્વારા કરવામાં આવ્યું છે. અત્યારે તમે દેખી રહ્યો છો, માહોલ ખૂબ જ ઉત્સાહી, ખૂબ જ રામમય બન્યો છે. જગ્યા જગ્યાએ રામ રામના નારા લાગી રહ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ, આખું દેશ ગુંજી રહ્યું છે. જય જય શ્રી રામ.
આજે તમે કેટલા દીવાની આરતી કરાઈ?
આજે એકવીસો એકવીસો અગિયાર દીવાની આરતી થાય છે.
શું નામ તમારું?
મારું નામ હિન્દુ મનોજ ઠાકોર.
શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા સંપન્ન થતા હિન્દુ યુવા સંગઠનના સંસ્થાપક નીતિનભાઈ સોની અને દીપકભાઈ કછવા સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા પોલીસ વડા સહિત શહેર પોલીસ સાથે વહીવટીતંત્ર અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ રામ ભક્તોનો દિલથી આભાર વ્યક્ત કરાયો.
જય શ્રી રામ. જય જય શ્રી રામ. આજ આજ રોજ અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ભાગરૂપે ડીસામાં પણ બહુ ધૂમધામથી દરેક સમાજની સૌ સંગાત સાથે આજે પહેલી વાર જો રામનું આ વરઘોડો નીકળ્યો છે અને એની અંદર જે પાલખીનો જે લાભ મળ્યો છે ઠાકોર સમાજને મળ્યો છે અને બહુ જ સુંદર રીતે આ પાલખીનું આયોજન થયું અને તમામ ઠાકોર સમાજ, ડીસા ઠાકોર સમાજે સાથે રહી અને આ પાલખીને ઉપાડી અને આ ગામમાં વરઘોડા સાથે રહ્યા છે. એ જ રીતે અહીં આગળ ડીસાની અંદર પોલીસ બંદોબસ્ત બહુ સારો રહ્યો છે, પબ્લિકના પણ ફૂલ સપોર્ટ રહ્યો છે અને એ જ રીતે અત્યારે આરતીનું આયોજન છે તો તમામ સમાજના લોકો આપણી સાથે રહી અને આ આરતીમાં ભાગ લેશે. જય જય શ્રી રામ.
આમાં કેટલા સંગઠનો જોડાયા હતા?
સંગઠનો સર્વ સમાજમાં હાલમાં સંગઠન દ્વારા જે આજે આયોજન કરવામાં આવ્યું શોભાયાત્રાનું, એમાં ઠાકોર સંઘ પરિવાર, બાબા રામદેવ ગ્રુપ, ઠાકોર સમાજ અને દરેક સર્વ સમાજને સાથે રાખી આજનું ભવ્ય આયોજન થયું છે. જય જય શ્રી રામ.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.